Vadodara શહેરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં પાંચ રાઉન્ડ ફાયરિંગ કરી સલામી માટે police તરફથી પરવાનગી આપવામાં ન આવતા રાજકીય આગેવાને નારાજગી વ્યક્ત કરી હતી. vadodara શહેરના રાજકીય આગેવાન રાજેન્દ્રસિંહ રાઠોડે vadodara શહેરમાં નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં બાર બોર બંદૂકવાળા પાંચ રાઉન્ડ ફાયરિંગ કરી સલામી માટે vadodara શહેર police પાસે પરવાનગીની માંગવામાં આવી હતી. જોકે આ પરવાનગીની તેમને police વિભાગ તરફથી આપવામાં ના આવતા તેમણે નારાજગી વ્યક્ત કરતા પોતાની પ્રતિક્રિયા આપી હતી. રાજેન્દ્રસિંહ રાઠોડે રાજકીય કિન્નાખોરી રાખીને પરવાનગીની ન આપવામાં આવી હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા અને વડોદરાવાસીઓને સુખાકારી માટે અને વડોદરાના માથે સંકટ ટળે તે હેતુથી સલામી માટે પરવાનગીની માંગી હોવાનું પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું.
હું જગન્નાથજીનો એકદમ ભક્ત છું અને પચીસ તારીખે રાત્રે મને સપનામાં એવું આવ્યું કે જે નરસિંહજીના વરઘોડામાં જે રીતે તોપ ફોડાય છે અને સલામી અપાય છે એ રીતે તમે બી એક સલામી આપો અને પાંચ ફાયર કરો. મેં આ પરમિશન police કમિશનર સાહેબ માંગી હતી કે મારી પાસે પોતાની બંદૂક છે, મને પરમિશન આપો કે હું પાંચ ફાયર કરી અને રથ પછી આગળ જાય.
શું જવાબ મળ્યો?
જવાબમાં મને તો રાત્રે આવી ગયો કાગળ કે તમારી અરજી નામંજૂર કરવામાં આવે છે, કે આના લીધે નાસભાગ થશે. પણ police જ્યારે બંદૂક ફોડે ત્યારે નાસભાગ ક્યાં થતી હોય છે? એટલે મારી તો એમને વિનંતી હતી કે જો તમે ગાર્ડ ઓફ ઓનર આપી શકતા હોય તો મને કશો વાંધો નથી. એ પણ એમને કંઈ જવાબ નથી આપ્યો. બીજું, રાત્રે મારી પાસે ઘરે police આવી અકોટાની અને મને એવું કીધું કે તમારે રથયાત્રામાં જવાનું નથી. એવું કેમ નહીં જવાનું? આ દેશમાં જ્યારે લોકશાહીમાં બહુમતી એટલી બધી આપો ને ત્યારે આ લોકો હિટલર જેવા બની જતા હોય છે. અને આ હિટલરશાહી હવે મને એવું લાગે છે બહુ થયું vadodara માટે, હવે પરિવર્તનની જરૂર છે. અને અમારો પક્ષ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી આ વખત કોર્પોરેશનમાં ઇલેક્શન લડશે અને અમે ભગવાનને પ્રાર્થના કરીશું કે અમારો પક્ષ આગળ જાય. હવે મને એવું લાગે છે કે રાજકીય રીતે મને પરમિશન નથી મળી, કારણ કે હું રાષ્ટ્રીય અધ્યક્ષ છું પ્રજાશક્તિ પાર્ટીનો અને શંકરસિંહ સાથે જોડાયેલો છું, એટલે કદાચ નથી આપી મને પરમિશન.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.